અયોધ્યામાં નવનિર્મિત રામ જન્મભૂમિ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થશે. આ સમારોહ જે એક ભવ્ય પ્રસંગ હશે, મહાનુભાવો અને જીવનના તમામ ક્ષેત્રના લોકોને આ પ્રસંગ આકર્ષિત કરશે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે અભિષેક સમારોહના એક અઠવાડિયા પહેલા 16 જાન્યુઆરીના રોજ વૈદિક વિધિઓ પણ શરૂ કરીને કાર્યવાહનનું જે કહી શકાય તે આયોજન કર્યું છે. અને ત્યારે નિર્મોહી અખાડાના તમામ 13 મહામત કહી શકાય કે જે 13 જે મહંતો છે અને 13 મહંતોને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. મહંત દિનેન્દ્ર દાસ, સરપંચ મહંત રાજા રામચંદ્રાચાર્ય તેમજ સરપંચ મહંત નરસિંહ દાસ તેમજ સરપંચ મહંત ઘનશ્યામદાસ, સરપંચ મહંત સમ્રાટદાસ તેમજ સીતારામદાસ, મદન મોહનદાસ, મહંત રામ સ્વરૂપદાસ, મહંત જગદીશદાસ, મહંત રાધે રાધે તેમજ મહંત રામ મનોહરદાસ, મહંત ભગવાનદાસ એટલે કે શૃંગારી અને મહંત રામ સેવક દાસને આમંત્રણ આપવામાં આવ્યું છે. અને ત્યારે નિર્મોહી અખાડાને પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ ન આપ્યું હોવાનો આક્ષેપ છે. અને ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના ટ્રસ્ટના સભ્યો અને નિર્મોહી અખાડાના મહંત દિનેન્દ્ર દાસ કહે છે કે અમારા ટ્રસ્ટી વતી દરેક મહાત્મા અને રાજકીય નેતાઓને આમંત્રણ આપવામાં આવે છે અને ત્યાં અખાડામાં હાલમાં 13 પંચ છે, ત્યારે તે બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે. અખાડાના અન્ય સંતોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને બધા જ પણ આવી રહ્યા છે.